નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર એકસો ને બાવન એકસો ત્રેપન પર. આમ તો આ વિષય બહુ ખૂબ સુંદર છે, પણ આ આજે આપણે બીજા ફકરાથી જ લઈશું, ત્રીજા ફકરાથી. રાઘવ ઠાકોરજી જાની સાથે વાત કરી રહ્યા છે. જે જીવ શ્રી યમુનાજીનું પેપાન કરીને કૃતાર્થ થયો છે અને સેવન નિત્ય કરે છે તેને કોઈ કર્મકાંડનો કીચડ બાધા કરતો નથી. તે જીવ તો ચૌદ લોકના વેદ મર્યાદાના બંધનથી મુક્ત થઈ જાય છે. ફરીવાર કે જે જીવ યમુનાજીના પેપાન કરે છે ને સેવા કરે છે ને એને કોઈ કર્મકાંડ લાગુ પડતું નથી, ચૌદ લોકના વેદ મર્યાદાના બંધનથી મુક્ત થઈ જાય છે. પછી જીવને કઈ વાતની ન્યૂનતા આ ભૂતલમાં રહી ગણાય? અધકી કૃપાનું દાન અધકેરું થયું ગણાય, ખરું ને જાની? વ્રજભક્તના ભાવથી જે જીવ સેવા સમરણ કરશે તે જીવ આ માર્ગમાં આવીને નિહાલ થયો સમજવો. પછી તે જીવની લૌકિક ગતિ સર્વથા નહીં થાય. તેનું કારણ તમે સમજશો પછી ન્યૂનતા કશી વાતની ન રહે, એટલે કે પછી કંઈ ઘટે જ નહીં. ખૂબ જ અદકું અદકું કૃપા આપણા ઉપર ખૂબ જ છે. જાની, શરણદાન પામ્યા પછી ન્યૂનતા શું રહે? શરણદાન નામ મંત્ર તો બીજ રૂપ છે. બીજને સિંચન કરવાથી અંકુર ફૂટે, નવપલ્લવ થાય, તેમ ભગવદીનો સંગ થાય અને તેને સિંચન કરીને રહે તો ભક્તિરૂપિયું બીજ નવપલ્લવ થાય ને વૃદ્ધિ પામે. એટલે કે એકલું આપણે માળા બાંધી શરણ ઠાકોરજીનું શરણું લીધું, પછી એ બીજ તો એમને એમ પડ્યું રહે. એને નિત્ય સિંચન માટે ભગવદીનો સંગ જોવે અને નિત્ય નિત્ય ભગવદ વાર્તા ભગવદીની સંગે કરીને કરીએ તો એ નવપલ્લવત થાય ને વૃદ્ધિ પામે. પણ જો શરણદાન પામ્યા પછી જીવ જો આ માર્ગના આચરણે ન રહે તો બહિર્મુખ થાય, પછી ન્યૂનતા રહે, તેને કશી પ્રાપ્ત ન થાય. એટલે કે જો gopallal ની માળા પહેરી લીધી પણ હજી આપણા મગજમાં લોમ વિલોમ ચાલ્યા કરે, દ્રઢતા નથી, આચરણે આચરણ નથી આપણે પાલતા, કે ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે નથી જીવી રહ્યા, કે ભગવતી પર ભર નથી, તો પછી બહિર્મુખ થઈ જવાય, તેને કશી પ્રાપ્ત ન થાય. એવો આ માર્ગનો ઠેરાવ છે તે નિશ્ચય જાણજો. જાની, તું શું કહે છે? એટલે ઠાકોરજી હવે જાનીને પૂછે છે કે તારું શું કહેવું છે? બોલો. જાની બોલ્યા, હા મહારાજ, રાજ કર્મકાંડ તો કીચડ છે અને પુષ્ટિમાર્ગ તો વિવિધ કુસુમનો બાગ છે. શું કીધું? પુષ્ટિમાર્ગ તો વિવિધ કુસુમનો બાગ છે, તેની સોડમ તો રાજ અજબ ગજબની આવે છે. જીવ પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિ માર્ગના દાખલે કરીને રહે તો નિહાલ થઈ જાય.
રાજ, આપની દ્રષ્ટિનું દાન થતાં અમારી દેહદશા પલટાઈ ગઈ છે. ભગવતીના સંગનું બળ આ માર્ગમાં અથાહ છે. તે મને પ્રત્યક્ષ અનુભવ રાજની કૃપાથી થયો છે. હવે જાનીની વાત સાંભળી શ્રીજી ઘણું હસ્યા અને વિનોદ કરતા કહ્યું, જાની, તું તો જાની છો, તારી વાત સાવ સાચી છે. તને અનુભવ તો પૂરવનો સંબંધી જીવ છો, તેથી સત્વર થયો. તમે બધા જીવ યમુનાજીના નિર્ગુણ યુથના છો, લલિતાજી વિશાખાજીના શ્રીઅંગના સખીગણ છો, તેથી તમોને અમારી વાણીનો મર્મ સત્વર સમજાઈ જાય છે. એટલે કે એક તો યમુનાજીના જીવ છીએ, બીજું લલિતાજી વિશાખાજીના શ્રીઅંગના સખી છીએ એવું કીધું, એટલે જલ્દીથી ઠાકોરજીની વાણીનો મર્મ સમજાઈ જાય છે. પુષ્ટિ માર્ગમાં પુષ્ટિનો સિદ્ધાંત જેને હૃદયારૂઢ થયો તે જીવ નિહાલ થયો સમજવો. એટલે કે મુખ્ય પુષ્ટિનો સિદ્ધાંત સમજાઈ જાય પછી કાંઈ ન્યૂનતા ન રહે, તેનો મુખરતા દોષ નાશ થઈ જાય છે. તેના વાણી, વિચાર, વર્તન, વિવેક આ બધામાં અલૌકિકતા આવી જાય છે. પછી તેને કશો અપરાધ પડતો નથી. એટલે કે એક વખત જો પુષ્ટિ માર્ગનો મુખ્ય સિદ્ધાંત સમજણ પડી ગઈ, આપણે શું કરવાનું છે ને શું નથી કરવાનું ને કોના સંગે રહેવાનું છે, આ બધી વસ્તુ ખ્યાલ આવી જાય, પછી મુખરતા દોષ જતો રહે. પછી તો વાણી, વિચાર, વર્તન બધામાં અલૌકિકતા આવી જાય, પછી તેને કશો અપરાધ પડતો નથી. એટલે કે અપરાધ ક્યાં શેના કારણે પડે? આપણા વિચારમાં દોષ આવી જાય, આપણા વર્તનમાં દોષ આવી જાય ને વાણીમાં દોષ આવી જાય. ભગવતી પ્રત્યે, વૈષ્ણવ પ્રત્યે દોષ આવે ને તો આપણને દોષ પડવા માંડે ને અપરાધ પડવા માંડે. પણ આ બધું જ અલૌકિક થઈ જાય પછી ક્યાંથી અપરાધ પડે? પુષ્ટિ માર્ગમાં જે જીવને માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ ન થયો તેનો જન્મારો એળે ગયો સમજવો. તે માર્ગમાં આવ્યો ન આવ્યો થયો. માવઠાની વૃષ્ટિની જેમ જાની તને ભગવતીના સંગથી અનુભવ થયો તે સત્ય છે, અને સત્ય જ્યાં છે ત્યાં સૌંદર્ય આપોઆપ ખીલી ઉઠે છે. એટલે કે જેને હૃદયારૂઢ ન થયા ને એને માવઠાની વૃષ્ટિની જેમ, એટલે કે આવે અને પછી જતું રહે, પછી કાંઈ નક્કી નહીં. એટલે કે જો સિદ્ધાંત હૃદયારૂઢ નથી થતું તો એને માવઠાની વૃષ્ટિનું ઉદાહરણ આપ્યું. હવે જાનીને કહે છે કે અનુભવીની વાણીમાં સત્યનું સૌંદર્ય રહેલું છે, એનું કારણ એક જ સમજજે, તાદર્શી ભગવતીનો સંગ થતાં જીવને પૂરવના સંબંધનું સુકૃત ફળરૂપ થાય છે. તેવું અગાધ બળ તાદર્શીના સંગનું છે. ભૂતળમાં તે સંગ જ કારણરૂપ મનાય છે અને તેનાથી જીવને અમારી લીલાની પ્રાપ્ત થાય છે. તે સંગ પૂરવના સંબંધને કારણે કોઈને કોઈ મિશથી આપોઆપ મળી જાય છે. એટલે આ બહુ સુંદર વાક્ય આપણને સમજાય. ઠાકોરજી સમજાવે છે કે ભગવતીનો સંગ બી ઠાકોરજી પૂરવના સંગ પૂરવના સંબંધને અનુલક્ષીને જ કરાવે છે. જો આવ્યું ને કે જીવને અમારી લીલા નહીં જલ્દી પ્રાપ્ત થઈ જાય છે. એ સંગ એટલે કે ભગવતીનો સંગ પૂર્વના સંબંધને કારણે કોઈને કોઈ મિશથી આપોઆપ મળી જાય છે. એટલે કે પૂર્વમાં લીલામાં પણ સંબંધિત છીએ એટલે ભૂતલમાં ભેળા થયા છીએ. ત્યારે જીવને પોતાના પૂર્વના સ્વરૂપનું જ્ઞાન થાય છે, તે સ્વયં સાનુભાવને પામી જાય છે, કોઈ ન્યૂનતા રહેતી નથી. એવું અહીંયા ઠાકોરજી આપણને વચનામૃતમાં સમજાવે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિનંતી વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.